ધોરણ છ માં આવ્યા, બરાબર ને? એટલે ઇંગ્લિશમાં હવે આપણે વ્યાકરણની શરૂઆત કરીશું. તો એમાં છે ચાલુ વર્તમાન કાળ, એટલે કે પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ. હવે એમાં આવે એક વચન અને બહુવચન. એક સંસ્કૃત વિષય જ એવો છે જેમાં એક વચન, દ્વિવચન અને બહુવચન આવે છે, જ્યારે ઇંગ્લિશમાં બે જ આવે છે, એક વચન અને બહુવચન. હવે આપણે એમ કેવું હોય આઈ એમ, બરાબર? આઈ એમ. અને જ્યારે આપણે વર્તમાન કાળ શીખીએ તો વર્તમાન કાળમાં I N G લાગે. દાખલા તરીકે પ્લે, તો પ્લે એટલે રમવું, પણ આઈ એમ પ્લેઇંગ તો એમાં I N G લાગી જાય. આઈ એમ પ્લેઇંગ એટલે કે હું રમું છું. આપણે આપણા પોતાના માટે જ્યારે વાત કરવી હોય, બરાબર, ત્યારે આઈ એમ એટલે આપણા એક માટે લાગે છે. પણ જ્યારે આપણે આખા ક્લાસ માટે વાત કરવી હોય તો અમે એટલે કે we are. આપણા એક માટે જ્યારે વાત કરવી હોય ત્યારે આઈ એમ, પણ જ્યારે આપણે આખા ક્લાસ એટલે કે અમે, અમે બધા, બરાબર, અમે બધા છીએ એવી વાત કરવી હોય તો we are. જ્યારે ઇઝ હોય એનું બહુવચન થઈ જાય છે આર. બેનો અર્થ થાય એક જ, ઇઝ એટલે પણ છે, આર એટલે પણ છે, પણ ઇઝ હંમેશા એક માટે વપરાય છે. પણ જ્યારે ઘણો બધો સમૂહ હોય એના માટે છે વાપરવું હોય તો આર વપરાય છે. હાલો, એક વ્યક્તિ માટે શું વપરાય આપણા પોતાના માટે? હા, એટલે આખા ક્લાસ માટે વાપરવું હોય તો we are. એક માટે આઈ એમ, એક માટે આઈ એમ, બધા માટે we are. આ આપણા પોતાના માટે વાત થઈ. પણ હવે મારે એમ કેવું હોય તું અને તમે, તો તું આપણે વાપરવું હોય તો યુ આવશે, બરાબર? પણ એમાં આર જ લાગે, જો એનો નિયમ છે, યુ માં ઇઝ લાગે નહીં. તું છો એમ કેવું હોય કે તમે છો એમ કેવું હોય, બે માટે you are વપરાય છે. એટલે તું માટે પણ યુ, તમે માટે યુ, એટલે તમારે you are યાદ રાખવાનું છે, બરાબર? પછી આ હી છે તો એ પુલ્લિંગ શબ્દ માટે, પુરુષ માટે આપણે કે બાળક માટે વાપરવું હોય, છોકરા માટે વાપરવું હોય તો તે માટે હી વપરાય. સ્ત્રીલિંગમાં શી વપરાય, શી એટલે તેણી. અને આ નપુંસકલિંગ, કોઈ વસ્તુ, આપણે વસ્તુને કેવું હોય કે તે બારી છે, તો બરાબર, તો it is a window, બરાબર ને? તો નપુંસકલિંગ માટે ઈટ વપરાય છે. એટલે પુલ્લિંગ માટે હી, સ્ત્રીલિંગ માટે શી, નપુંસકલિંગ માટે ઈટ. પણ છે માટે એક એક વસ્તુ માટે જ આ વપરાય છે, એટલે એમાં ઇઝ વપરાશે. પણ જ્યારે સમૂહ હોય આખો, પછી હીનો સમૂહ હોય, શીનો હોય કે ઈટનો, એટલે કે પુલ્લિંગનો સમૂહ હોય, સ્ત્રીલિંગનો સમૂહ હોય કે નપુંસકલિંગનો સમૂહ હોય, બધા માટે they. They એટલે તેઓ. શું કહેવાય?
અને અહીંયા વપરાઈ જાય આર. અહીંયા ઇઝ આવશે અને અહીંયા આવશે આર, બરાબર?